જંબુસર અને ભરૂચ જતી એસટી બસોનો રૂટ પણ વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરવામાં આવશે એસટી બસ સહિત તમામ ભારદાર વાહનો ધાદર નદીના બ્રિજ ઉપર બંધ કરવામાં આવ્યો છે વિઝિટ કર્યા બાદ ભારદાર વાહનોને આ બ્રિજ પરથી બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે હાલ ક્ષમતા શું છે અને કયા પ્રકારની તેની હાલત છે તે વિશે લાગતા વળગતા અધિકારીઓ પાસેથી જાણકારી મેળવી ભારે વાહનોને આ બ્રિજ પરથી અવર જવર માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે રાશિ સિંધાનો રિપોર્ટ ન્યૂઝ ટુ ડે ગંભીરા બ્રિજની જે ઘટના બની છે અને ત્યારબાદ આ આમોદનો દાધર જે બ્રિજ છે એ બ્રિજની સમસ્યા શું છે ને આજે તમે નામ ઉપર મુલાકાત આવ્યા છો તો શું આગળની પ્રોસેજર છે દાધર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે ટ્રક્સ વગેરે એ પણ પસાર થતા હોય છે ખૂબ જ મહત્વનો બ્રિજ છે આ થોડા સમયથી આ બ્રિજની જે કંડિશન છે એ ખરાબ થયેલી છે અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું જે બંધ કરીએ છીએ જેટલા સમયગાળા માટે એ દરમિયાનમાં ફટાફટ ઝડપથી આ બ્રિજની મરામત થઈ જાય પણ એટલી જ જરૂરી છે એટલે એના માટેની જે કાર્યવાહી છે એ પણ તુરંત જ અમે કરીશું બ્રિજ બંધ તો વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ અધિકારીશ્રી અને સ્થાનિક પ્રાંત અધિકારીશ્રીએ વૈકલ્પિક વ્યવસ્થાઓ માટેનું આયોજન કરી લીધું છે અને એ ડાયવર્ઝન આપી અને આપણે ટ્રાફિકને મૂવમેન્ટ કરાવીશું